રાજકોટ શહેરમાં ટ્રાફિકની સમસ્યા દિવસે ને દિવસે વધી રહી છે, ત્યારે ટ્રાફિકની સમસ્યા નિવારવા અને શહેરને ટ્રાફિક મુક્ત કરવાના હેતુથી બ્રિજ બનાવવાની કામગીરી ચાલી રહી છે. વધતા ટ્રાફિકને હળવો કરવા માટે રાજ્ય સરકાર અને રાજકોટ મહાનગરપાલિકા દ્વારા બ્રિજ બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, કે જેમાં હોસ્પિટલ ચોકના બ્રિજની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. તેમજ આમ્રપાલી અંડરબ્રિજની કામગીરી રેકોર્ડ બ્રેક સમયમાં પૂર્ણ કરીને ટૂંક સમયમાં મુખ્યમંત્રીના હસ્તે લોકાર્પણ કરવામાં આવશે. તેમજ બીજા બ્રિજ માટે પ્રક્રિયા ચાલુ છે અને ટૂંક સમયમાં તેનું પણ લોકો માટે ખાતમુહૂર્ત કરવામાં આવશે તેમ કલેક્ટર ઉદિત અગ્રવાલે જણાવ્યું હતું.
રાજકોટ શહેરમાં વધતું ટ્રાફિકને લઈને રાજ્ય સરકાર અને રાજકોટ મહાનગરપાલિકા દ્વારા વિવિધ બ્રિજો માટે કામગીરી ચાલી રહી છે અને અત્યારે પણ બહુ મહત્વપૂર્ણ બ્રિજો બની રહ્યા છે. હોસ્પિટલ ચોક બ્રિજ છે જે સ્પીડથી બની રહ્યા છે અત્યારે. સાથોસાથ આમ્રપાલી અંડરપાસ આ રેકોર્ડ ટાઈમમાં આપણે લગભગ તેર મહિનામાં જ આપણે પૂર્ણ કરીને માનનીય મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે ટૂંક સમયમાં આનું પણ લોકાર્પણ થશે અને લોકો માટે ખુલ્લા મૂકવામાં આવશે. બીજા પણ જે બ્રિજો છે એના માટે પ્રક્રિયા ચાલુ છે અને અમે આશા રાખીએ છીએ કે ઝડપથી જ એનું પણ આપણે લોકો માટે ખાતમુહૂર્ત કરી શકાશું.